ખેડા જિલ્લામાં કપડવંજ ખાતે વિશ્વહિન્દુ પરિષદ તથા બજરંગદળ દ્વારા ધરણા સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. વિશ્વહિન્દુ પરિષદ તથા બજરંગદળ કપડવંજ દ્વારા વકફ કાયદાના વિરોધની આડમાં પશ્ચિમ બંગાળમાં રાજ્ય સરકાર સમર્થિત હિન્દુ વિરોધી તોફાનો સામે આજરોજ મામલતદાર પ્રાંત કચેરી કપડવંજ ખાતે ધરણા સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ સાથે રાષ્ટ્રપતિ શાસન લાગુ થાય અને હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર બંધ થાય એવી વિશ્વહિન્દુ પરિષદ તથા બજરંગદળ તથા દરેક હિન્દુ સામાજિક સંગઠનો દ્વારા માંગ કરવામાં આવી, જેમાં વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ દિલીપભાઈ શાસ્ત્રી તથા ઉપાધ્યક્ષ મનુભાઈ પટેલ, મંત્રી અર્પિત ગોર તથા સર્વે આગેવાનો તેમજ કાર્યકર્તાઓએ હાજરી આપી આવેદનપત્ર આપ્યું હતું. Bureau report, Gujarat Crime News, Kapadvanj.
Arpit Gor, વિશ્વ હિન્દુ પરિષદ કપડવંજ જિલ્લા મંત્રી તરીકેનું દાયિત્વ છે. આપણે સૌ જાણીએ છીએ કે બંગાળની અંદર ઘણા સમયથી હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે અને વક્ફ બોર્ડના વક્ફ બોર્ડ સુધારણા બિલના અંતર્ગત એના નેજા હેઠળ હિન્દુઓને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે. તો આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દેશમાં અનેક દરેકે જગ્યાએ રાષ્ટ્રપતિ શ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે અને જે બંગાળના હિન્દુઓ છે એ હિન્દુઓના સુરક્ષા થાય એવી માંગ કરવામાં આવે છે અને જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે એની જાંચ એનઆઈએ દ્વારા કરાવવામાં આવે. એ સિવાય બંગાળની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે એવી વિશ્વ હિન્દુ પરિષદ અને સામાજિક દરેક હિન્દુ સંગઠનોની માંગ છે. અને જો સરકાર દ્વારા આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો ભારતની અંદર અનેક જગ્યાએ જે કંઈ પણ હિન્દુઓ દ્વારા ફરીથી મુસ્લિમોને જવાબ આપવામાં આવશે અને એની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે. માટે રાષ્ટ્રપતિશ્રીને નમ્ર અરજ છે. વિશ્વ હિન્દુ પરિષદ કપડ કપડવંજ જિલ્લા તથા તમામ સામાજિક સંગઠનો દ્વારા અમારી નમ્ર અરજ છે કે બંગાળની અંદર તત્કાલ રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે અને એની જાંચ એનઆઈએ કરવામાં આવે, નહીં તો દેશના દરેક ખૂણાની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને સામાજિક સંગઠનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય શ્રી રામ. અસ્તુ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.